ના રોજ કેન્દ્ર સરકાર દ્વારા નોટિફિકેશન બહાર પાડીને આ દિવસને સંવિધાન દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવેલું છે, જે લગત આજરોજ આયુર્વેદિક કોલેજ ખાતે કાર્યક્રમ રાખવામાં આવેલ છે. આ દિવસે આપણું સંવિધાન એડોપ્ટ કરવામાં આવેલું હતું. કોન્સ્ટિટ્યુશન એસેમ્બલીમાં આજે આ પ્રસ્તાવ મૂકવામાં આવેલો હતો આપણા સંવિધાનને લગતો, અને પછી બે વર્ષ બાદ છવ્વીસ એક ના રોજ પ્રજાસત્તાક દિવસે આ સંવિધાન અમલમાં આવેલું હતું. આ આના માટે એ બાબા સાહેબ આંબેડકરના ચેરમેનશીપમાં ડ્રાફ્ટિંગ કમિટીની નિમણૂક કરવામાં આવેલી હતી, જેના એ તેઓ ચેરમેન હતા અને તેમને આ બંધારણ જે છે એ તૈયાર કરવા કર્યું હતું. આ બંધારણ છે એ હાથથી લખવામાં આવેલું હતું અને તે આજની તારીખે પણ પાર્લામેન્ટની લાઇબ્રેરીની અંદર તે રાખવામાં આવેલ છે. આ આ બંધારણને કેલિગ્રાફી કેલિગ્રાફી તરીકેમાં પણ લખવામાં આવેલું હતું, જેની પણ કોપી જે છે એ પાર્લામેન્ટની લાઇબ્રેરીમાં મૂકવામાં આવેલી છે. વિશ્વનું સૌથી મોટું બંધારણ એ આપણું બંધારણ છે અને આ દિવસને છવ્વીસ અગિયાર તરીકે ઉજવવાનું કેન્દ્ર સરકારે નક્કી કરેલ છે, જેથી આ દરેક વર્ષે સંવિધાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે.